એટલે આ વિકુભા, કેવી ઠંડી પડે?
હા, જબરજસ્ત પડે મારી બેટી હો.
ઠંડી એવી પડે છે ને, અને અમે તો વહેલા પહોંચવા જતા.
ચોકણ એટલે બટાકા તો ટાટ તો વાવવાની જ ને પડે હતો.
બટાકા વાબા છે ચે જાતા છે કોઈ.
શિયાળો છે નહીં કોઈ ઉનાળો.
શિયાળો છે તો તમને ખબર નહીં પડે. તમે શું ઉનાળો, તમે વળી દોઢી વાત કરો છો.
તાણ એટલે દોઢી ની રાતના ગોદરો હટો ને હુંહરા વાયરા આવે છે કેવો.
અમે તતેણ ઓઢીને ઊંઘા હો.
આ તેમાં એક એક વાગે સુધી તાપવું પડે છે તારે.
તમે નાખો કે લાકડા જ નાખો?
આ ચાલુ જ છે નાખવાનું, તાર કોઈ દેખાતું નહીં.
એટલે ઠંડી વાવેરી છે.
ઓ થઈ ગયા શું કરે
તમે 8 8 વાગે હુઈ રહો તમે.
કોણ? એટલે અમે પોસા કે ઊભા થઈ જાય ભેંસો બેસો દુવાનું કોણ? તમે દુવા આવો છો અમારી?
તમારે વળી કેટલી ભેહું છે, તમે દોઈ દોઈને તૂટી દો.
એટલે 15 તો ભેંસો છે ને બીજા ઢોરો નોખો.
તે વહેલા જ જાગતા નહીં કોઈ દાડો.
અને જો આ તાપવા આવવું ને તો લાકડા લઈને આવવાનું ઘેરથી. આ રોજ રોજ આ મારા આઈને નહીં બાળવાના હોય. વાત કરો છો તે
હવે એક દાડો તપાડ્યા એમાં તો તમે ગણાવી દીધું.
બોલવી નાખું તો પછી બસ તો જેમ કરમ તાપો તાર.
ઓલવું નહીં તે અમે લાવશે.
આ તો કાલથી લઈને આવજો.
હા લ્યો, આખું ગોમ હોય તાપે ચાલે હે.
હા હેડો, હવે તમે ઉપરતા ઉપડજો, ઘેર મને તાપવા દો.
ચમ
એ મારે કોમ છે.
શું કોમ છે?
એટલે કોમ ના હોય બીજું ઘણું છે.
એટલે પણ મારે તો તમને એક વાત કરવી હતી.
જી
મારે હારું બિયારણ ખૂટ્યું છે.
હા, બટેકાનું. હા તે
તે 500 કટ્ટો પડ્યો હોય તો હાલો કે.
આપણા જોડે તો કટ્ટા નહીં. મેં તો બધું
એટલે તમારે પડ્યો છે ને તમે શું ખોટું બોલો હો?
એટલે વાવેતર મારે બધું થઈ ગયું. તમે જોઈ આવો ખેતરમાં જઈને.
શું ખેતરમાં જોઈએ આવે?
અને તમારે જોતા હોય તો એક સાહસ કરવું પડે.
હા,
તમને બટાકા હું લઈ આલું, તમે લઈ આલું જ બસ ને.
ચોથી લઈ આલો?
તૈયાર છો?
પણ ચોથી હોય 2-3 કટ્ટા ખૂટ્યો છે, પણ તમે બેનું સેટિંગ કરો તો સારું.
કેટલા ખૂટ્યા હોય? હા તે કરી આલું હડો.
નક્કી?
સાહસ કરવું પડશે, મારે ખાવું પડે જો હાથ આવી ગયા તો.
કેમ?
એ છે હવે આપણે તો ઉપાડવાના છે. કહેવાનો મતલબ સોરી,
એટલે તમે તો 2 નંબરમાં નહીં લાવતા ને?
તમારે આબાનું વાત કરો ને કોઈ નહીં.
પણ મારે તો ગરજ છે એટલે મારે તો આવવું જ પડશે.
હા, નવરી બજાર.
આવો આવો.
એ હાસુ
અલ્યા ભમરુજી, તમે રાતના ચો રખડ રખડ કરો
ભમરુજી,
મહેમાન નહીં, ખાસી વાત કહું.
છો? કૂતરા કઈડી છે.
આખા ગામમાં રખડીને આવ્યો ને, પણ મને ખબર જ હતી કે આ બે નોટ રહીને રખડી બજારું એ વખણ જ બેઠી છે.
ત્યાં હું તો રોજ હોય પણ આર્યો આ ધચી ગયો.
એટલે અમે નવરી બજાર લાગે તમને?
નવરી બજાર જેવા લાગો છો તાર કસ હે.
આ બળી જાહો.
હા બળ્યા જો.
મારી ઉછી ઠાટ પડે ભૈયા. હા,
એ તો મેં વિકુભાઈને કીધું કે ઠંડી પડે છે.
તે પણ તાર હુજો તાર આવે ટાટના શું લે હતા?
વિકુભાઈ એમ કહે રહ્યા કે લાકડા લઈને ઘરેથી આવવાનું,
એ તો તાર વાત સાચી થાય, એમને એમ તપાય
એમને એમ તો ભાઈ વાત સાચી.
પણ અહીંયા ઘર મોરે આપણે તાપા સાથે ઈ જ લાવે ને તાર કોણ લાવે?
એવું ના હોય ભઈ. ઘર આગળ તાપ તો કાલ ઉઠીને તમે એને સાપરું હળગાઈ દેશો કે ઘર આગળ હળો એમ કરતા કરતા.
એટલે તવાર પડી છે હોઠિયું?
અમાર તો નહીં, અમે તો એકલા એકલા તાપશે ઘરે. અમે તમને શું લ્યા લઈ જા
તવાર વળી કોઈને હોઠિયું હાલવી નહીં, વળી વાતો કરો.
તમારે તો આબાનું છે કે નહીં કહો, નક બસ હું હેડું.
આબાનું હે
આ તો હેડો બસ, તો બીજું તો હું
સી બાજુ હેડે આવડી.
ચાર આવું. એટલે અમાર બેની વાત છે.
ઈ તો અમારી વાત છે રી.
ઓહો, તમારે બેની વાત અમને તો કહો.
નહીં તમારે હોબળ્યા જેવું.
એવું તો શું કોમે તમે જોવા રહ્યા? મારા ઓળશે મને નહીં લઈ જાઓ.
એટલે અમાર પર્સનલી વાત છે.
તે પર્સનલી વાત તે હું એ તમારો પર્સનલી જ છું ને, તાર ચો પ્રાઇવેટ છું હે?
એટલે એમ કરો, તમારે આબુ નહીં, તમે ઘેર જઈને હુઈ દો શાંતિથી અને અમન બેન જવા દો ઈએ, અને એ મજા નહીં આવે.
તમને એક વાત કહું, ચોક જાતા હોય ને તો અંદર એક કંઢિયો ભેગો જોવે, પેલા કહેવત નહીં કંઢિયા ગાડા વાળે તારે.
ઈ વાત સાચી, પણ તમારે કોઈ જરૂર નહીં, ઓને જરૂર છે એટલે
હું અહીંથી ગાડા વળશે.
એમ તો વાળ એવા છે પા.
અલા હકાજી, તમારા જેવડો હતો ને તમારા જેવડો તાર તો બળદિયા મારા નતા, હું હાથે હાથે હોળ રાખતો ભૂડો.
હમ હમ હાથે વીકુ વાંચ્યું તો વળા હાંકતા છે. અરે
અલા તમે અમારા જેવું કામ ના કરી કો.
ઈ જ જોવાનું છે ને તાર.
આમ તમને અમે તો બે રોટલા દાબીને ખાઈ જતા.
જી હશે ને પાહું.
જી જી તો પેલું પછી હવારા ઉઠે ને તાર તો દૂધ ને રોટલો ને જી તો હા હક્કા દબેડી ને પછી ખેતરમાં જતા. અમારા જેવા સાહસ તમે ના કરી ગો.
આમ તમે જી એટલું જી કાઢેલું છે.
જી તો હવે એવું તો માપવા ચો રહ્યા છે.
એ બધી વાત જાવ દો હકાજી, આપણે હેડો.
એ એમ એમ હકાજી હાડો એટલે હવે અમે નહીં દેખાતા આકના આવડા મોટા.
તે હડો.
એટલે પણ તમે નહીં લઈ જવા અમાર,
ચમ નહીં લઈ જાવ એટલે શું કરવા? હાસુ કહો ને કે હાલ જ બધાને કહી આવું ગામમાં.
તમે આખા ગોમમાં સપાયેલા છો, રહેવા દો ને.
ના ના હાસુ બોલો તમે, કોક તો ખોટું કરવાના હો. બોલો હાસુ કહેજો.
ના વિકુભા હારતું. એટલે તમારે નહીં આવું બેહો કે તાપો?
યાદ જો હાસે હાસુ કહી દો તમે ચો દો ને કે હું હે ને આખા ગામમાં બધે તમને સાવા કરીશ હો.
એટલે હું તમને વાત કહી દઉં પણ તમે શાંતિથી હોભળો.
હા કહો.
અમે જશે ને બટાકાના કટ્ટાની ચોરી કરવા જાઓ.
અરે તમે સોર, તમે બે જ છો એમ ને તાર
એટલે એને ખૂટ્યા છે ને, હું તો સેવા કરવા હંગા જવરો છું.
આવી વળી ચીવી સેવા.
એટલે પણ એ નહીં ચોય મળતો જ નહીં ગોમમાં ચોય.
હાસુ કહું, મારે ખૂટ્યા એક કટાજુ ખૂટ્યું મારું.
કેટલા આથી એક તમે લઈ જો, ભેગું ત્રણનું થઈ જાય.
પણ વિકુભા બે જ છે.
પણ એમ નહીં, જા જા જા
એ તો સેફ કટો તો ઘણા પડ્યા છે એ, પણ તમારે લેવાના કોઈ વધના નહીં ઉઠાવવા નહીં એ જઈને.
બધી વાત, એ બધી વાત તો હાસી, જવાનું તો એમ તો.
આપણે પેલા ગલોજી નહીં, અત્યારે તો કમ્પ્લીટ થઈને પડ્યા છે.
હા પેલું ગલ્યું
હા,
તમે નહીં કહેતા પેલું ગલ્યું ગોડું
ગલ્યું ગલુડિયું લ્યા ગોડું ને ગલુડિયું
ગલુડિયું ગલુડિયું
અને એથી ઉઠાવવાના છે એટલે હુઈ ગયો છે.
અને સે પાહુ પોટલી મારે એટલે હુઈ ગયું છે, તો ખબર ના હોય.
ફૂલ થઈને ઊંઝું છે.
પણ તમને ખબર કે એના ઘરે પડ્યા હે?
અલ્યા
હું જોઈને આવ્યો છું સવારે જ.
પણ એ તો બરાબર હે.
અલ્યા અલ્યા 20 કટ્ટા ઉતાર્યા હે.
ગલો દારૂડિયો પણ છોકરો રે ને પેલો ભૂરો
હવે એ તો ઊંઘણ છે,
અંકલ ની અડધી રાત ભૂતની ઘોર રખડતું હોય એકલા ભૂડો.
એ ના રખડે એનો કોમ નહીં. તમે હેડો, જવું હોય તો હેડો.
તમાર ચેડે એડવાન
તમારે આબાનું હોય એ વાત કરો પેલા,
આબાનું આબાનું પણ
તમારે કટું લેવાનું હે
ના કમી હેડો.
લેવાનું હે વિકુભા, હાસુ કે ફાઇનલ શેક નહીં પછી એને
તો હાડો.
ફાઇનલ એટલે
ધક્કો થા ના થાય એમ, જેમ કે આપણે બુડો ચોરી કરતા નહીં, કોક દાડો કરતા હોય ને તો રોમ આવી જાય પાછું.
હું સવારે જોતો નહીં એને ઘરે, એટલે પડ્યો જ છે 100%.
હા
તમે જોઈએ તો
મેં જોઈને આવ્યો છું.
પણ એમ કરો કે ચેટલા વાગ્યા જોજો,
11:30 જેવું થયું છે તારી.
થોડા મોડા જા હા કે અત્યારે જવું હે?
એટલે અત્યારે તાજી ઊંઘમાં જ જતું રહેવાય.
મને તો ટાઠડી જી હો માતાજીના.
અમે ગલ્યું છે ને અત્યારે ભૂલ થઈને હોઈ ગયું છે.
હા તો હેડો, તમે હેડો, જફા કર્યા વગર બીજી હેડજો.
હેડો હેડો હેડો.
એટલે મેરવામાં તમે નહીં માનતા હોય ને, અત્યારે એટલો બધો થાક લાગ્યો છે ને તે વાત જ દાવા દો.
અમે આખો દાડો ગલાજી ઓમ કેટલું બધું થાકા, આખો દાડો આમ કટ્ટા ઉપાડે છે ને.
પણ અત્યારે હાલ મેન ટૂંકો જોવા જઈએ ને તો અરે મેન સિઝન આપણે 10-15 દાડા હજી કાઢવું પડશે.
બસ 15 દાડા, 15 દાડા શાંતિ.
હે તારે આ બટાકા લાઈન મેલ્યા છે ને, પણ હવે આટલું સોંપાઈ રહે ને એટલે શાંતિ. મને પછી તો કોઈ ચિંતા જેવું છે નહીં, પછી વાંધો નહીં આવે. પણ બટાકાના ભાવ જેવા હારા જેવા રહેશે એના પર આધાર.
એ તો હવે ઉપરવાળાને આપણા હાથમાં છે કોઈ?
હવે ઉપરવાળા, હા બસ ઉપરવાળા પર આધાર, આપણા હાથમાં કશું નહીં.
તારે આ તો કુદરતી છે, કુદરતી આફતે આવે.
તારે આવે આવે તારે મારે હવે ભૂરો શિક્ષા આવે.
તારે પૂરો ચો જ્યો છે તાર?
એટલે ભૂરો શિક્ષા ચારનો કે હું આવું છું કાકા એમ કહીને જો.
પૂરો ખેતરમાં ના જ્યો હોય ચો ઓટોમાં.
ના ના શેતર નહીં જો, હું ચક રવડતો હશે એના ખેતરમાં ના પાડું ને એટલે અત્યારે મને ખબર અત્યારે ના જાય છે.
હા, પેલો ભૂંડાના રખવાડે જ્યો છે.
હા ચોક રખોડે હખોડે કોકડાઈએ એના ભાઈ બધા હારે જુએ છે.
હમ
આ ક્ષેત્રમાં તો કોઈ કરતા નહીં, હારે રવડતા જ હોય છે.
રવડતા તો કશી તો તમે એકલા જ મથો છો?
તારે શું હું એકલો જ બધું આ તો રાત પડી ચોક એમ કહું ને એટલે બટા જોજે હવે મને થાક્યો થાચો પાછો ઊંઘવા દે, તે ઘડીક ઊંઘવા દે રહ્યો.
હા હા, પણ અત્યારે તો થાક્યા પાક્યા હોય જ કે આટલું બધું કોમ કેટલું બધું ખેંચવાનું.
પણ ઓલાને ખબર પડી હોય કે બધું બધું તાર બાપ ઉપર ના નાખી દેવાય તારે.
પણ હવે તો છોકરાને તો હવે ના પડી, હવે આપણે પડી છે, એને ચો પડી છે આટલી બધી?
પણ અહીંયા થોડા ઘણું તો અહીંયા તો હોવું જોઈએ કે નહીં મન માથે, તો આપણે તો સહન નહીં
એને તો કોઈ મન માથે ના હોય, એ તો પછી માથે આવશે તાને ખબર પડશે, અત્યારે નહીં ને.
તારે પાસે. તો મારું કહેવું એમ છે,
લો ગલાજી, તાર અમે હવે જઈએ, તાન થાચા વેચા હુઈ જઈએ.
જવું છે અમે તારે હવે આડોળા થતા શું હવે ભૂરો શીખ ચાર આવે હવે.
હવે જવું છે. તમે હવ પૂરો તો તમારો રખડેલો છે ચાણ
અલ્યા પણ એ નહીં આવે તો ઘડી મને ઊંઘે નહીં આવે.
તો ના આવે તો હુઈ
અલ્યા આ કટા જુઓ કે કેટલા પડ્યા છે બારે.
કટપ પડે કોણ ખાઈ જવાનું છે?
અલ્યા ચૂક મને લઈ જાય તો અત્યારે બિયારણના ભાવ કેવા છે
લઈ ગયો તો બિયારના ભાવ તો શું કરે, થાચા વેચા.
તારે. હવે તને ચોક હોમો ધકત કહેજો હો.
સારું સારું મોકલું હો પૂરા.
હું એ તારા આડોળો શું શું કરું, જાજી રહ્યો છું હું એ તારા.
સારું.
એ રોમ ભગવાન પ્રભુ, અરે રોમ પ્રભુ, હવે પેલો ચાર આવશે શીખે.
કાકા શું ઊંઘ્યા નહીં રે જાજી રહ્યા હો?
અલ્યા પણ તું તો ચાર ચોકણ જોતો.
ગેમ રમતો તો ફ્રી ફાયર હોય.
અલ્યા શું ફી ફાયર રમણ દાડા છે તારે?
ચમ
આ સીઝન છે મેન, તને ખબર પડે છે? આ બટેકાની સીઝન મેન છે, ફ્રી ફાયર બે નાખી દે હવે તારે.
રમતો હતો ભાઈબંધ જોડે.
હવે હું ઊંઘુરો છું અને આ કટા પડે છે બારે વરાશ તું હું તે.
હા તે આવ ઠંડીનું મારે ઊંઘવાનું બહાર.
અરે હું ઊંઘુરો છું, તું જાગતો રહેજે એમ. તને ઊંઘ આવે ને તો કહેજે કાકા મને ઊંઘ આવેલી છે, તમ તાર હું ઉઠીશ.
હા હા
જો અભાળ આ કટ્ટાની હોરાક છે પાછો.
હા સારું.
અને તમને ટોલામાં પડે પડે વિડીયો જોઈ પેલા ગલા ગોમડીયાના.
હા, જોવું.
રેડી?
હા
એમાં જે કટું ઓછું થયું ને આટલામાંથી, બરોબર?
હા,
તો હવાર વહેલી તારી વાત છે.
કટકો ખાઈ જા તું, જે વાત કરો હો.
એટલે ખાઈ જવાનો સવાલ નહીં.
તાર
અલા ચોરી કે ચોક ચોરી જતો, અરે તને ખબર છે શું ભાડી છે?
કશું ના ચોરે. આ પાળ્યું હે
એટલે હમણાં તું ઊંઝો છે ને અને ચોક લઈને જતો રહે તો.
તમે નહીં કહેતો કાકા, એમ નહીં કહેતો હું. આ કોઈ આવે તો નહીં ટોકો શું લેવા રાખ્યો?
એટલે હવે એટલે તું એ ઊંઝો હશે તારે તને હું કહું એટલું કર ને.
તારે કશું ના ઊંઘું હું.
તું પડે પડે તમને મોબાઈલ જોઈ, તને ઊંઘ આવે તો મને કહેજે પાછો, અને હુઈ ના જાતો.
તારે હું
આ એટલે આ બિયારણ કેટલા મોંઘા ભાવનું બિયારણ છે, ખબર પડે તને?
કશું કોઈ ના દે, અડતું છે કોઈ વાત કરો હો.
હવે તમે તું મને શીખવાડીશ, મને શીખવાડીશ તું. હવે હું કહું એટલું કર ને.
તારે તે મારો હું લેવા, મને હું લેવા મારો વાત કરો.
તારે જતો રહું, ઉઠ હેડ, પડે પડે મોબાઈલ જો હેડ, ઊંઘવા દે કોકને આમ.
હુઈ તો જો નહીં મારતો
અને હુઈ ના જાતો પાછો હાવ.
હું તો હુઈ જઈશ.
હવે તાર શું હું જાજરું હોય?
હા તો કાકા તમે હુઈ જો તાર, હું જાગી રહું તાર.
જાગવું જ પડે ને તારે. આખો દાડો થાચી થાચીને હેપલા થઈ ગયા હોય એમની તારે.
હા તો તમે હુઈ જો હો, હું જાગી વળો.
હા તો હું આટલો છું તારે હવે હો.
હા
અને હો રાખજે પાછો, જો ચોક લઈ ગયો ને તો બેડા ખોખરા કરીને જ તારા તો હું વેલા.
હા,
ચી બાદ જવાનું?
અલ્યા આપણે પેલા ગલાજીને વાળો નહીં, એ જ જવાનું છે અને એટલામાં કોઈ હોતું નહીં.
હા નહીં જવાનું. એટલે પણ હું તમને શું કહું ખબર છે?
હા
આ તમે ભમરુજીને લીધા એ ખોટા.
અલ્યા ભમરુજી તો મારે નતા લેવા, પણ આ ડોહલું હંગાત થઈ ગયું છે.
હવે ઈરાજની થોડી કહેતો આપણે કટ્ટા સોર છે તો
મને તો લાગતું નહીં એના વાદે આપણે બે પકડી દેવાના છે 100%.
માર ખાવાનું થાય ને નોમ તમારું આવશો.
તાણે
તમે અહીંયા વાત કરી લો.
હંગાત થઈ ગયું છે તે.
શું વાતચીત કરો અલ્યા?
એટલે કોઈ નહીં તો તમે અમારે બીજી વાત હતી. હડો તમારો આમ મજબૂત છે ને કપા
અલ્યા વિકુભા, આ આકાન જેવડો હું હતો ને તારે એક બોરી ઘઉંની હોય અને એક બોરી ઘઉંની હોય.
50 કિલોનું આવે છે પાક.
અમારા ગામથી 5 કિલોમીટર સિટી છે ને એ વેચવા ગયો હતો હું.
કોણ વેસવા જીધું?
લે ઉપાડીને ચમ અલ્યા લો, આ તો હવે શું ઉંમરથી એટલે ભાઈ આ બધું બહુ શું રાખ્યું ને કે આપણે ઓછો કાંડ કર્યા નહીં કોઈ.
પણ સાચી વાત છે. એટલે વિકુ
હા
હાર એ હવે હળવું બોલો હડો
એમ નહીં,
ત્યાં આપણે જોનમાં નહીં આવ્યા, આપણે ચોરી કરવા જા.
નહીં કોઈ એ ઝોનમાં આયા
હા
તારે. અને
ચોર તો તમે છો કે હું તો આ તો પેલો જ દાડો આવ્યો.
તો રહેવા દે વિકુભા.
મારી વાત સાંભળો,
અરે અત્યારથી ન્યાકા નાખે રા.
ને હાકા એટલે જો ભાઈ માર શોખીન શર્ટ વાત છે, માર તો એક જ જરૂર હ, એક જ કટાની જરૂર છે મારે.
તમે ઊભા રહો, હવે આયા છો તો હવે પાછા ના વળાય. આઈ ગયું સડો, બોલશો નહીં વધારે.
એમ નહીં મારો પણ જોજો પેલો હા પૂરીઓ પૂરી, મને તો પૂરિયાની બીક છે કે જો જાજી જો હસી છે ને એની ટેવ ખોટી છે.
શેની
અડધી રાત સુધી ફોનમાં કોદા મારતું હોય છે.
ઈ અત્યારે તો હુઈ ગયો છે. તમે ટાઈમ તો જુઓ, 12 સાડા બાર તો આટલા આવતા આવતા થઈ ગયા આપણે.
સાચી વાત, પણ જોઈ જો ને હળવે હળવે તમે આગળ થો.
આમાં કાકો તો ખોટા હસી ઘરે દેવરાઈ ગયો છે ઘર. કટકો લઈ જતું છે તારે, તાર કોઈ ઊંઘવા દેતા નહીં. હું તો હુઈ જવા દે તાર. કોણ આવતું છે? કોઈ કોઈ ના દે.
એ અવાજ ના કરતા તમે.
જો હે
ઊંઝો તો તમારે કો નહીં કો મોતી આયો તો મને મેં પાડે ઊંઝો પણ
ભમરુજી વિકુભા લઈને આવ્યા છે, વિકુભાને આગળ કરાવો કે.
તમને બી ખૂબ આ લઈને આયા, મન તો તમે બે લઈને આયા, પેલા તમે બે છો.
હા તે પણ તમે હેડો કે હું નહીં ચેડે આવતો?
તમે બે રેવા દો, હું જઉં છું.
ચેડે ચેડે
હેડો નક્કી રે એકલા લઈ જશે.
અલ્યા ગલોજી ઊંઝા અલ્યા, કશો તો નહીં આવવાનો.
પુરાણ તો ના કોરા બોલતો હતો દબાણ
કટો કટો લઈને હેડો એમ કરશે
પણ ડાયરેક્ટ જુઓ સર, હારા હારા ઉપાડો. આ તો વાસી બાસી બધા હેડો છે.
પણ વિકુભા જઈ ગયા.
એ પેલો ટળ્યો આગળ હેડો તમે કોણ એ નહીં વાતો પણ આમ હારા ને ખરાબ ચીજ ને ખબર પડશે.
પણ એમ નહીં, પેલા કાપેલા લઈને કાપેલા
જા ખલો ને યાર.
એટલે ઉપડાવો ઉપડાવો.
પણ ઉપા તો રહો, શું ઉપડાવો ઉપડાવો, પણ હારા જ હશે પણ એ જઈને પાછળ લોસા ના વાગે કે
એટલે આ વિકુભા માર ખવડાવશે. તમે ઉપડાવજો મને, ઉપડાવજો ખરો.
અલ્યા હારત છે.
એ હા, તમે ઉપડાવજો મને, ઉપડાવજો.
હે બટાકા પણ ફરક સેમ મારો બેટા નવા હો
લ્યો લ્યો હડે
હા ઉપડાવજો મને, ઉપડાવો. તમે બે ઉપડાવો. અને આને તો ખાય છે બટાકા ખાવાના કાસા. ઉપડાવજો કોઈ ઉપડાવો.
અમરું લ્યો કે.
યાર. પણ એમ નહીં,
એટલે અરે માર ખવડાવશે,
તમને આ કોણ કને ઉપાડવાનું તો એને કોણ ઉપડાવશે?
મારે ઉપાડવાનું હોય. ઉપડાવો ભમરુજી યાર, હેડો કે.
ઉપાડો જો હાથે, હું તો નહીં ઉપડાવતો. જો
અલ્યા પણ તમે તો રિહાવા આયા છો કે શું કરવા આયા? ચોરી કરવા આયા છો?
તો મને ઉપડાવ, કોણ ઉપડાવશે?
એ તો ઉપડાવા, હું ઉપડાવું છું.
એટલે હું ઉપડાવું છું પણ તમે અહીંયા વળી એક કટ્ટું લેવાનું છે.
હેડો, પેલો ગલિયો જાગી જાય ને તો બૈડા ખોખરા કરી નાખશે.
વાત કુ આ તો ઘણા દાડા ગલાની આયા ને તે વાત યાદ આવી. બહુ ઘણા દાડા આયા ને એક દાડો ગલોજી બે અમે ખેતરમાં હતા.
આ બે હોતા રૂકો
ગલાજી ખેતરમાં જોડે ખરું ને પાછું, અને એ દાડે ઘઉં કટાયેલા ગલાજીને.
હવે અડીન. હા
તે મને હું જોડે હતો, મને ટોકો પાડ્યો. તે ઘઉંની બોરી બે હતી, તે હું એ કે મને ઉપડાવો કોઈ છે, તું ઉપડાવો કોઈ નતું બાવડા,
એટલે તમે મને માર ખવડાવશો.
ત્યાં બેસ ને હવે ઘડીક બેસ તું એ.
બોરી ઉપાડવાની હતી. તે મેં તો આમ હું તો કમ્પ્લેટ હદે કરીને ગલોજી હદે કરવા હતા, સાટ હદે ચેડે તૂતી બગડ્યું, રાત થઈ ગયું શું.
હેડો હેડો એમ કરો, તમે ઉપાડવાનું કરો.
એટલે તમે તો શું લેવા આવ્યા, શું લેવા આવ્યો? કે હેડ ઉપડાય હેડ.
એક બટાકો તો હમણાં
એ
એટલે આપણી ચોરી કરવા આયા છે.
હમણાં કરી સમજો
એટલે આ હેડો કે બોલ્યા વગર લે ઉપડાવજો મને હેડે.
વાત કરે. અને
ઉપડાવ કે
ધોલચમ છોડી પેલા એકની વાત કરો, ધોલચમ છોડી.
એટલે ભાઈ માફી માંગી લે, પગે પડ તું, પગે પડ.
એ ભૂલ થઈ ગઈ, ઉપડાવજો બાપુ. લે વિકુ, લેજો, હું પગે પડ્યું.
આ ભમરુજી હે ને ગમે તાર તું દેખીશ ને તો ભરાઈ જઈશ.
અરે વિકુભા કોને, હું તો જતો રહીશ.
એટલે હવે બાપા તમને પજી લાગુ, હેડો કે.
જો બોર્યું હું ઉપાડું હું તો જતો રહીશ.
તો મારા ભાગની તું ઉપાડીને જાતા રહે છે. હું ચેડે ઓર રાખતો રાખતો
અરે વિકુભા હું જઉં.
એ ભમરુજી હેડો કે યાર, હું તમારા હાથું થઈને આવ્યો છું.
આ કે એટલે વાવ ને કે તું તો દાંતમાં પડી ગયો માર આવે, યાદ રાખ.
ઉપડાવજો, લેજો ઉપડાવજો.
એ
ખમતી પાર્ટી છે.
મારો બેટો મોતિયાળો શેખ તો હો.
એમ કરો હવે મને ઉપડાવી દો તમે.
આ સાઈડ થી લો, આ સાઈડ થી હારી લો.
કટ્ટા વેરા એવી ના લેશો, નકર રસ્તામાં બટાકા બટાકા હેડે આવશે.
વાત સાચી, સાવા તાકાત કરજો પાછા.
અલ્યા મેલો તમે તાર હારી લાવો મને. બાપા રે મારા હારા મરી ગયા.
તમે અમાર જેવું ના ઉપાડી કો. એ પણ અરે એ અરે મારા ઓછા હોશિયાર તો આયા છે એમ ને હલવાયા. એમ તો કઈ જવાની મોસું નહીં ખાતું. આ બંકો હાલ જ આખું કટું ગભા કરીને જતો રહે, પણ થોડું ગોતવા દો. હા તૂટેલું છે. આ મારું કાઠું છે ગલો. એ વિકુબા, એ ગલાજી, અરે ગલાજી ચો ઉઠાડું હું? એ હકાજી, મારા ઓછા આજે શું કરવાનું? કેડું તો હડાઈ ગયો હું.
કૂતરા હારા ઊંઘવા દેતા નહીં. કાકો ઊંઘ્યા કે ના ઊંઘ્યા ઈ ઘર?
ઓ બાપા રે, હાલ પેલો પૂરો નબળો જાજો છે જોડે રહીને.
હા, કૂતરો ઊંઘવા દેતું નહીં હારું. જવા દીધી એક તો મારા કાકો તો હુઈ ગયા. કૂતરું શું હલા હલા કરે ન્યાણી શીખર. આ આખો દાડો થાચ્યો ને હુઈ ગયા મારા કાકો. કૂતરો ઊંઘવા દેતો નહીં. હટ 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 હટ. મારો હારું નેકળતું ચોક ફસવાણ્યું છે આ. હટ. કૂતરું નહીં ને હારું મેણી હલલ કરે. હવે વાયર આવે એમને પડી પડી ઈ કે ચોથી જાય દેજી તો ઠાર પડે ઉપર એક તો ઉપર ઊંઘવા દે તાર મને. એક તો આખો દાડો થાચ્યો હોય તો હુઈ ગયા મારા કાકો તો.
બાપા રે, અરે અરે અરે, એક તો કેળું હળી છે અને આ બે ત્રણ ધોકાઈ છોડી ગયો, ભમરાળો ભૂલ્યો. ત્યાં પાજી નાખ્યા ના વિકુ ભાન કોની એવા ક્ષેત્રે છે ને બાપા. ઘરે જવું ચીડતું હવે એડા એમ નથી. હા હા, જિંદગીમાં કોઈ દાડો આવી ચોરી કરવા આવી નહીં. ભલે 3000નું ભાવનું બિયારણ રહ્યું, પણ લે આગળ નહીં લાવવું સારું, પણ આગળ ચોરી કરવા ના આવાય. હવે રાત હોય ને નીકળી જવાની છે બાપા. હા હા હા, તો કોમ કર્યા વગર નહીં રાશ્યા. ઓહો,
હા, થોડા ખટકે હેડજો હો.
અલ્યા એ હું તો આયો, તમે હેડો ફટાફટ હેડો થોડા.
અને પેલા ભમરુજી
તમે ઈ ભમરુજી તો આવેરા ચીડે.
અને શું આવે રાહે
અલ્યા આવેરા, તમે હેડો ને હટ.
એટલે મેલવી કીધું કોઠે કોઠે મેલીને પછી પેલા લેવા દો.
તમે આ ઓઠે આ બાજુ પેલા બોર્યો લેવા જાવ પડશે. ભમરુજી દેખાતા નહીં, આપણે અહીંયા જવું પડશે.
હે, મારે તો લુંગી ને લુંગી નીકળી ગયું.
હેડો હેડો ઈએ
હરદું હરદું હરદું. ઠીક બા, તમે આકડા ના થાશો.
એટલે રહ્યા શીખર.
હું તમને ના પાડતો હતો કે નહીં લઈ જાઓ.
અલ્યા પણ લેવો પડે, એ ઘરનો જ છે.
એટલે જો કંઢીઓ છે, તમને નહીં ખબર પડતી.
અલ્યા એ તો મજબૂત માણસ છે, તમે હેડજો જલ્દી.
શું હેડે હીરો માર ખવડાવશે નક્કી આજ.
તો બોકાવો કરેલા છે.
પેલા ઉભા કરો.
અલ્યા માર્યા શું કોઈ?
પેલા શું નહીં થયું એમ કો.
હા તમે લઈ પેલા લઈ લો, પેલા લઈ લો.
આ બધું ભાજી ગયું. ઓ બાપા, એ અલા કાળ મોટા તેમાં એ ચેડે જુવા તો રહેવાય કે ના રહેવાય?
પણ શું થયું?
અલ્યા પણ આવા ચોહી ફસાઈ ગયા તમે.
એટલે પેલી બોરી કો એ હરખમાં ને હરખમાં બોરી કો ઉપાડલું અને ઉપાડવા જાય ને
ઓમ તો ફાડતા હતા, અમે બબે બબે ઉપાડીને દોડતા.
અમે બંકો છો ને બંકો છો ને એમ કહેતા હતા.
એ વાત હતી. એ તો એ જમાનો અલગ હતો. પણ ઉપર વાત કહું, હે
અને તમને કેવું?
કોકને હંગત લાવો ને તો લઈને જા.
અલ્યા પણ
એટલે એ પણ
એટલે એ
આ તમે લઈને જ જશો હેડો ને.
જિંદગીમાં બીજી વાર સંગ મારે પેલા પૂરો ત્રણ ચાર ધોકા છોડી ગયો હે તો સારું કહું.
એટલે તમને કોઈ માર્યા અને જાજ્યો તો ગયો.
એમ કરો,
અલ્યા હું પેલું ઉપાડવા ગયો ને તે કતું મારું માથે પડ્યું, કેરું બેડું હેડી ગયું, બોઘા પાડી ગયા, મોટામાંથી નીકળી ગયું.
એ હારદું મને લઈ રહ્યો અત્યારે
તે પૂરો તો
દવાખાને જવું નહીં પડે ને તમારે.
ઘરે જઈને તાર વહેલા ખાવા પડે, તાર રાતનું દવાખાનું.
તમે તાર હળદર બળદર ભરીને હુઈ જો શાંતિથી.
હો અસળિયો બસળિયો લાવો છો
હવે કોઈ દડો જિંદગીમાં ચોરી કરવાનું મને કહેતા નહીં જોયો.
હાર, અને તમે ગામમાં કોઈને વાત ના કરતા કે ઓય ગયા તા.
કે અમે સોરીમાં પકડાઈ ગયા હતા.
કહેજો કે અમને તો બળદીએ માર્યો તો.
હારું, હું તો એમ કહીશ કે ડોશી ટેસણમાં કુણી સોડીથી બૈડા.
આ મારો બનાસકોઠો.